તમને ના કે કંઈક વાત કરી તો કહો, તમને કોઈ વસ્તુ તમારી જાણ બહાર હોય તો. શું યાર તમે આટલું આટલી હદે અમે બોલીએ છીએ.
કેમેરો પડી ગયો તારો.
આપી દઈએ સાહેબ, આવી જાઓ. આપ ચાલો સાહેબ, આપ આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ, આવી જાઓ સાહેબ. સાહેબ આવું નહીં કરો સાહેબ. બેસી જાઓ, બેસી જાઓ, પાછળ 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 નહીં, દરવાજો બંધ કરજો.
આ જે રીતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, આખો મામલો શું છે ને અત્યારે તમે ક્યાં છો?
હવે આજે કઈ સવારમાં સંકલનની મીટિંગ હતી.
હા.
કે આવી મીટિંગમાં બધી ચર્ચાઓ થઈ હશે. અમે તો નથી ગયા, અમે ઘરે હતા એટલે એ હવે કઈ રીતનું છે અમને નથી ખબર.
હમ હમ
અમે અત્યારે આરાચીપડા છે.
પણ જ્યાં મારામારી થઈ છે, ચૈતરભાઈને પોલીસ લઈ ગઈ છે.
એ નથી અમને ખબર, કેમ કે અમે તો ઘરે હતા, અમે નથી મીટિંગમાં ગયા એટલે.
પણ મનસુખભાઈ તો એવું કે છે કે ચૈતરભાઈએ મારામારી કરી છે.
એ હવે એમણે જોયું છે, જોયું હોય તો પછી સાબિત કરે.
પણ તમે અત્યારે ક્યાં છો?
અમે આ રાજપીપળા છે.
પણ મનસુખભાઈ એવું કીધું છે કે ચૈતર વસાવા મનમાની કરે છે.
જાય છે.
આ જે રીતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, આખો મામલો શું છે ને અત્યારે તમે ક્યાં છો?
હવે આજે કઈ સવારમાં સંકલનની મીટિંગ હતી.
હા.
કે આવી મીટિંગમાં બધી ચર્ચાઓ થઈ હશે. અમે તો નથી ગયા, અમે ઘરે હતા એટલે એ હવે કઈ રીતનું છે અમને નથી ખબર.
હમ હમ
અમે અત્યારે આરાચીપડા છે.
પણ જ્યાં મારામારી થઈ છે, ચૈતરભાઈને પોલીસ લઈ ગઈ છે.
એ નથી અમને ખબર, કેમ કે અમે તો ઘરે હતા, અમે નથી મીટિંગમાં ગયા એટલે.
પણ મનસુખભાઈ તો એવું કે છે કે ચૈતરભાઈએ મારામારી કરી છે.
એ હવે એમણે જોયું છે, જોયું હોય તો પછી સાબિત કરે.
પણ તમે અત્યારે ક્યાં છો?
અમે આ રાજપીપળા છે.
પણ મનસુખભાઈ એવું કીધું છે કે ચૈતર વસાવા મનમાની કરે છે.
પેલા જાય છે.